આજે એમ થયું કે મારા સન માટે કંઈક હેલ્ધી બનાવું. જનરલી બાળકો ડ્રાયફ્રૂટ એમનેમ આપણે આપીએ તો ખાતા ના હોય, મૂડ હોય તો ખાય, નહીં તો ના ખાય. અને બધા ડ્રાયફ્રૂટ્સ તો ના જ ખાય, હા, જે એમના ફેવરેટ હોય ખાય. એટલે એમ થયું કે બધું મિક્સ કરીને એવું કંઈક ડ્રાયફ્રૂટની આઈટમ બનાવું. તો આજે મેં ડ્રાયફ્રૂટ લડ્ડુ બનાવ્યા હતા. તો ઘરમાં જેટલા બી ડ્રાયફ્રૂટ હતા એ બધા મેં લઈ લીધા છે અને જોડે એમાં ખસખસ પણ એડ કરી છે, જે બાળકો માટે બહુ હેલ્ધી છે. તો ચલો બનાવીએ. અહીંયા મેં કઢાઈમાં એક ચમચીથી દોઢ ચમચી જેવું ઘી એડ કર્યું છે, દેશી ઘી. એક ચમચી જેવું ઘી લઈએ તો પણ ચાલે, કેમ કે આમ આપણે ડ્રાયફ્રૂટમાં વધારે ઘીની જરૂર ના પડે. ને રોસ્ટ કરવાના છે. સૌથી પહેલાં આપણે બદામને રોસ્ટ કરી લેવાની, કેમ કે બદામ થોડી હાર્ડ હોય એટલે એને રોસ્ટ થતાં થોડો ટાઈમ લાગે. એટલે 5 મિનિટ માટે એને પહેલાં આપણે રોસ્ટ કરશું એટલે એની સ્મેલ આવશે સરસ એવી, અને થોડું કલર ચેન્જ થાય એટલે પછી આપણે એમાં કાજુ અને અખરોટ એડ કરી દેવાના. અને એ બંને અખરોટ અને કાજુને પણ 2-5 મિનિટ માટે રોસ્ટ કરી લેવાના. તો એ રોસ્ટ થઈ જાય. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની. પછી આપણે એમાં પમ્પકિન સીડ્સ અને વોટરમેલન સીડ્સ મેં લીધા છે. જો તમારી જોડે અવેલેબલ ના હોય તો ના લો તો પણ ચાલે. એને આપણે રોસ્ટ કરવામાં 2 મિનિટ જેવો સમય લાગશે, વધારે નહીં લાગે. અને આમાં તમારે પિસ્તા પણ એડ કરી શકાય અને કિસમિસ પણ એડ કરી શકાય, પણ અત્યારે મારી જોડે અવેલેબલ નહોતી એટલે મેં એડ નહોતી કર્યું એ બંને ડ્રાયફ્રૂટ્સ. તો આપણી જોડે જેટલા પણ ઘરે ડ્રાયફ્રૂટ્સ હોય આપણે એમાં એડ કરી શકાય. અને હવે છેલ્લે મેં ખસખસ એડ કરી છે. ખસખસ એડ કરી અને પછી આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની. એટલે ખસખસ તો ખાલી ડ્રાયફ્રૂટને પેન ગરમ હશે એટલે એમાં રોસ્ટ થઈ જ જશે. બરાબર આ રીતે સરસ ખસખસ એડ કર્યા પછી મિક્સ કરી લેવાનું. ઘીનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું એટલે ફટાફટ રોસ્ટ થઈ જાય. મેં થોડુંક અડધી ચમચી જેવું વધારે ઘી એડ કર્યું છે. એક ચમચી જેવું ઘી લઈએ તો પણ ચાલે. હવે બધું રોસ્ટ થઈ જાય સરસ એવું. વધારે આપણે એનો કલર ડાર્ક નથી કરવાનો, ખાલી થોડીક સ્મેલ આવે એટલું જ રોસ્ટ કરવાનું છે. અને એને પછી સાઈડમાં કઢાઈમાંથી કોઈ પ્લેટમાં કાઢી અને ઠંડુ થવા રાખી દેવાનું. આપણે ડ્રાયફ્રૂટ એટલા માટે રોસ્ટ કરવાના કે એની શેલ્ફ લાઈફ થોડી વધારે રહે અને લડ્ડુ આપણે થોડાક પડ્યા રહે તો એનો ટેસ્ટ એકદમ ઉતરી ના જાય. જો તમે રોસ્ટ કર્યા હશે તો છેક સુધી એવો ને એવો એનો ટેસ્ટ આવશે. તો એ પ્રોસેસ આપણે જરૂરથી કરવાની છે. અને હવે પાછું એ જ પેનમાં આપણે એક ચમચી ઘી એડ કરી અને મેં અહીંયા ખજૂર લીધેલી છે 500 ગ્રામ. આપણે જે રીતના ડ્રાયફ્રૂટ લીધા છે એ પ્રમાણે આપણે ખજૂર લેવાની. જો વધારે બનાવવા હોય તો કિલો ખજૂર લેવાની. તો મેં એને ખજૂરને આ રીતે ટુકડા કરી લીધા છે, પણ જો તમારે મિક્સરમાં એને પીસી લેવી હોય તો પીસી શકાય.
થોડીક મારે ઘરે પડી હતી ખજૂર ફ્રીજમાં, એ લીધી છે, એટલે થોડીક હાર્ડ છે. જો તમે લડ્ડુ માટે બનાવતા હોય તો સોફ્ટ જ લેવાની. સોફ્ટ લઈએ તો ફટાફટ શેકાઈ જાય અને શેકશું એટલે સરસ એવી સોફ્ટ થઈ જશે. તો થોડી 5-10 મિનિટ માટે એને પણ થોડી શેકી લઈને સ્મેલ આવે અને થોડીક એકદમ સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી દેવાની અને એને પણ ઠંડુ થવા મૂકી દેવાનું. પછી આપણે ડ્રાયફ્રૂટ ઠંડા થઈ જાય એટલે એને એક મિક્સર જારમાં એડ કરી લેવાના. તમે જોઈ શકો છો કેવો કલર એનો સરસ લાગે છે, મલ્ટી કલર જોઈને જ આપણને રોસ્ટ કરીને જ ખાવાની ડાયરેક્ટ ઈચ્છા થઈ જાય એવા છે. હવે એને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને એને આપણે દરદરા પીસી લેવાના છે. જો મિત્રો તમે મોટા માટે અથવા મોટા બાળકો માટે બનાવતા હોય તો દરદરું પીસો આ રીતનું તો ચાલે. જો તમે સાવ નાના બાળકો માટે બનાવતા હોય, જે 3 વર્ષના 4 વર્ષના હોય, તો એ આ બધું કાઢીને ફેંકી દે, તો એને થોડું આપણે વધારે એકદમ ફાઇન પીસી લેવાનું અને પછી આપણે એના લડ્ડુ બનાવી દેવાના. તો હવે આપણે ખજૂર ઠંડી થઈ જાય એટલે આપણે એમાં એડ કરી દઈશું ડ્રાયફ્રૂટ બધા. હવે મેં ક્રેનબેરીઝને અંદર રોસ્ટ કરવા નહોતા એડ કર્યા, એટલે મેં થોડુંક પાછળથી એડ કર્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ના એડ કરો તો પણ ચાલે. મારી જોડે હતા એટલે મેં એડ કરી દીધા છે. તો એને પણ આ રીતે બધું એડ કરી અને પછી જ્યારે આપણે આ મિક્સ ઠંડુ થાય એટલે એને આ રીતે સરસ હાથેથી મિક્સ કરી લેવાનું. જો તમારે દ્રાક્ષ એડ કરવી હોય, કિસમિસ, તો આ ટાઈમે તમારે એડ કરી દેવાની, એને રોસ્ટ કરવાની જરૂર નથી. પછી આપણે એના સરસ એવા લડ્ડુ બનાવી લેવાના. જો તમારે એના લડ્ડુ ના બનાવવા હોય તો એને પ્લેટમાં એકદમ સ્પ્રેડ સરસ કરી અને પછી એના પીસીસ કરી લો તો પણ ચાલે. પણ ખજૂર થોડીક મિત્રો ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું કે ખજૂર આપણે એકદમ સોફ્ટ લેવાની, જે લડ્ડુ માટેની સ્પેશિયલ આવે છે એ. મેં ઘરે હતી એ જ લીધી હતી, એટલે થોડી મને હાર્ડ પડ્યા હતા, લડ્ડુ બનાવવામાં થોડી તકલીફ પડી હતી. એટલે તમે ખાસ એ વાતનું ધ્યાન રાખજો કે લડ્ડુ જો બનાવવા હોય તો તમારે સોફ્ટ ખજૂર જ લેવાની. તો થઈ ગયા ને મસ્ત ડ્રાયફ્રૂટ લડ્ડુ રેડી. તો મિત્રો આ લડ્ડુ એકદમ હેલ્ધી પણ છે બાળકો માટે અને બાળકો એકદમ હોશે હોશે ખાશે પણ, કેમ કે ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. એટલે તમે બાળકો માટે આ જરૂરથી બનાવજો અને મોટા પણ આને ખાય તો પણ હેલ્ધી છે. એટલે જો તમને મારો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.